તો Global Textile denim, jeans, shirting, fabrication અને પ્રિન્ટેડ કોટન પોલિએસ્ટર ફેબ્રિક્સ જેવા વસ્ત્રોના ઉત્પાદનમાં કાપડ ઉદ્યોગમાં પ્રખ્યાત અગ્રણી નવીન ટકાઉપણું પ્રેક્ટિસ દ્વારા પર્યાવરણીય જવાબદારીઓ પ્રત્યેની પ્રતિબદ્ધતાને મજબૂત કરી છે. કંપનીનો બહુપક્ષીય અભિગમ મહત્વપૂર્ણ કુદરતી સંસાધનોના સંરક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, તો ઇકોલોજીકલ પ્રભાવને ઓછો કરે છે તેમજ ગોળાકાર અર્થતંત્રને પ્રોત્સાહન આપે છે. તો આગળના એકીકરણના પગલામાં કંપની ગ્લોબલ ડેનવોશ પ્રાઇવેટ લિમિટેડને હસ્તગત કરવાની પ્રક્રિયામાં છે, જેથી ટેક્સટાઇલ પ્રોસેસિંગ અને ગાર્મેન્ટ ઉત્પાદનમાં તેની ટકાઉ ક્ષમતાઓને વધુ વધારવામાં આવે. તો ગ્લોબલ ટેક્સટાઇલનો ધ્યેય 2027-28 સુધીમાં એકીકૃત ધોરણે 520 કરોડની અંદાજિત આવક સુધી પહોંચવાનો છે. અત્યાધુનિક ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ સુવિધા સાથે તેની ટકાઉપણું ડ્રાઈવમાં મોખરે છે. આ અત્યાધુનિક પ્રણાલીને કંપનીએ 1100 દિવસથી વધુ સમય માટે દરરોજ સરેરાશ 40,000 લીટર પાણી બચાવવા માટે સક્ષમ બનાવ્યું છે, જે પાણીના સંરક્ષણ માટેના તેના સમર્પણનું ઉદાહરણ છે. તો રિસાયકલિંગ કાર્યક્ષમતા 90%થી વધુ સાથે ઝેડએલડી સુવિધા સારવાર માટે પણ ન્યૂનતમ સુનિશ્ચિત કરે છે.
જે Globe Denwash is a stand alone washing unit, જે આધુનિક તકનીકથી, ટેકનોલોજીથી પ્રેક્ટિસીસ કરે છે, જેના કારણે efficiency, water saving, energy saving quantity સાથે અચીવ થઈ શકાય છે. આ unit state of the art washing unit છે અને એની અંદર હાઈ એન્ડ ફેશનના પ્રોડક્શન થઈ શકે એમ છે, જેના કારણે ગ્લોબ ટેક્સટાઇલ વધારે વેલ્યુ એડેડ પ્રોડક્ટ્સ અને વધારે વેલ્યુ એડેડ બ્રાન્ડ્સને અપ્રોચ કરી શકે. આ acquisition through end to end Globe Textile solution આપી શકશે, from cut all way to.